હમણાં અમિતાભજીનો કાર્યક્રમ હતો. આ jokes આ ઝીણી વાત હજી જોજો, બધું આવશે ધીરે ધીરે. અમિતાભજી એટલું બધું અને બધા બોલિવૂડના, તમને કહું, તમામ ફિલ્મ જગતના તમામ સ્ટારો બેઠેલા અને સ્ટેજ ઉપર અમિતાભજીએ તેરે આંગણ મસ્તીનું ગાતા હતા. એમાં રેખાજી ઝૂલી ઉઠ્યા અને સ્ટેજ બાજુ દોટ દીધી, કારણ કે ઘણી ફિલ્મો હારે કરેલી પહેલા. સ્ટેજ પાસે દોટ દીધી ને આમલી ઓડિયન્સમાંથી આવતા હતા ને, તો અમિતાભજીએ ગીત ફેરવી નાખ્યું, જનગણ મંગલદાયક જયા હે ભારત ભાગ્ય વિધાતા. તા તો ઓર આવી ગયા, જયા હે જયા હે જયા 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 હે. રેખાબેન સમજી ગયા ને પાછા એની જગ્યાએ બેસી ગયા. અમુકને કાલ સમજા હે કા જયા હે. એટલે આમાં તમે સુખી છો એનું કારણ એ છે કે હવ હવના હારે છે, હારે બેઠા છો બાજુ બાજુમાં તોય હસી શકો છો. એનો અર્થ જ પુરાવો એ છો કે તમે સુખી છો. નકર ઘરના બાજુમાં બેઠા હોય તો દાંત કાઢી શકાય? તરત કોણી મારે હું હી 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 કદાચ. પતિ પત્ની પ્લેનમાં જતા હતા એટલે વારાઘડી એર હોસ્ટેસને બોલાવીને ઓલો ભાઈ નાસ્તો મગાવે, પાણી મગાવે અને ઓલી દીકરી બિચારી હસતી હસતી આપે. આમ એટલી સ્માઇલ દેતા દેતા આપે. પાછું પૂછે કાંઈક જરૂર નથી ને, બીજું લાવવું નથી ને કાંઈ? ત્યારે એના પતિ એની પત્નીને કોણી મારીને કીધું કે જો આવો વિવેક શીખો, કેવા હસતા હસતા આપે છે. ત્યારે એની પત્નીએ કીધું કે એ ડોહી દરવાજા સુધી જ છે, પછી અમારે આખી જિંદગી તમારે હારે છે, એટલે આ મીઠુડા રહી તો તમને ડાયાબિટીસ થઈ જાય. પણ સંતને જ્યારે કીધું કે કાંઈક સત્સંગ સંભળાવો, ભાઈ આ સાઈડ બને એટલી શાંતિ રાખજો ભાઈ, તમને મેં પહેલાં કીધું તમારો બિલકુલ અવાજ અહીંયા ના આવવો જોઈએ, આવો જાઓ કરો પણ તમારા મોઢામાં અવાજ ના આવવો જોઈએ, માખણમાં વાળ નીકળે ને અવાજ ના આવે એમ. એક સંતે એને કીધું મને તમે કંઈક સત્સંગ સંભળાવો યોગેશભાઈ. ત્યારે સંતે એવું કીધું તું શું બનીને આવ્યો એના ઉપર મને આધાર ખબર પડે ને, તું કોણ છે મને શું ખબર પડે? મતલબ એટલે તરત એમ કહેવાય એક કૂતરો બોલાવ્યા અને કૂતરાને સફરજન આપ્યું. ઘણું કૂતરાને કીધું ગલું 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 ગલું, પણ કૂતરે સફરજન હુંઘ્યું નહીં. થોડીક વાર થઈ એટલે પાછું સંતે પૂછ્યું કે આમાં તને કઈ સમજણ પડી કે ના?
પછી જે ડોગને, જે કૂતરાને જે ખાવાનું હોય એ આપ્યું એટલે કૂતરો ખાઈ ગયો. હવે કે તને કેમ સમજણ પડી? તક ના. પછી ગાય બોલાવી, ગાયને લાવ્યા, ગાયને જે કૂતરાએ ખાધું એ જ આપ્યું એટલે ગાય એને સૂંઘી નહીં, અને ગાયને જેવું સફરજન આપ્યું એટલે ગાય ફળ ખાઈ ગઈ. તક હવે સમજાણું? એટલે ઓલે કીધું હવે સમજાણું. હું સમજાણું કે આપણે જેવા બેઠા હોઈએ ને આપણા લાયક ખોરાક હોય ને એ જ આપણે ખાઈ શકીએ મારા ભાઈ. બાકી તમને અમુકને હવાણ જ નથી આવતી, તમે શું કરી લો? અમુક બીજાને હારે આવે ખરા, પણ શું કહે આ લોકોમાં આપણે જામ્યું નહીં તો તને જામે હેમાં? એ કે આઠમા માળેલી પડી લે. અરે એક જણાને કીધું કે આઠમા માળથી પડી, તો એક જણો આઠમા માળેલી પીડ્યો. પછી પૂછ્યું કાં? તાક આમાંય મને કાંઈ ન થયું. તાક કેમ? તાક મારી હેઠે 8 હતા એ પડી ગયા. અને અમુક હારા ભાગશાળી જેવા હોય બીજાની માથે જ પડે. પણ કીર્તિભાઈએ ગણપતિ વંદના કર્યા બાદ ભગવાન મહાદેવને યાદ કર્યા, મા મોગલને યાદ કર્યા. સાહેબ, આ દેશ છે ને એ શ્રદ્ધા અને ભક્તિનો દેશ છે. આ દેશ છે એ કેવલ ખોટી વાતો થાય છે એવું નથી. સાહેબ, આ વાત નીકળે એટલે વાત કરું તમને યોગેશભાઈ. ભગુડામાં 9/11 ગઈ 9/11નો કાયદેસરનો દાખલો. રાતનો એક માણસ, એટલે સાયલા ગામ, નામ આપીને આપું, સાયલાનો એક ભાઈ ઓલું પિકઅપ ગાડી કંઈક આવે એ લઈને થોડાક પેસેન્જર યાત્રાળુ લઈને રાતે આવેલો. ઓલાને હજી ખોટી થવાનું હતું એટલે એણે પાર્કિંગમાં ગાડી રાખેલી અને હળવદ ભગુડા બસ નાઇટ હોય છે વાયા બગદાણા, એ બસની બાજુમાં એની ગાડી રાતે પડી હતી. તો ઓલો ડ્રાઈવરને હુતા હુતા આમાં જો જેવી દ્રષ્ટિ હોય એવું દેખાય, તે એને બસની ટાંકી દેખાણી રેઠી. એટલે એમ થયું કે અહીંયા કોઈ છે નહીં. આ એક્ઝેક્ટ તારીખ 9/11ની રાત આ વાત કરીને ત્યારે આમ સાહેબ આપણને આમ રૂવાડા ઊભા થઈ જાય, શું આ તાકાત છે આ દેશમાં સાહેબ ભક્તિની. એને એમ થયું કે એસટી બસ છે, સરકારી બસ છે, કોઈ છે નહીં, એટલે એણે લોક તોડી અને પાઇપ મૂકી દીધી અને એની ટાંકીમાં, એટલે એની ટાંકી ફૂલ કરી લીધી. ફૂલ ટાંકી કરીને એણે પાછું ઢાંકણું મૂકી દીધું ને એ રવાના થઈ ગયો. એ રવાના થઈ ગયો. અહીંયા બીજે દી હવારમાં ડ્રાઈવર બગદાણા પગ્યા એટલે એની કાંટો જે છે હેઠો ગયો. એસટી ડ્રાઈવરમાં જે નોકરી સરકારી નોકરી કરતા એને ખબર હોય કે ડીઝલ ઘટે કે કાંઈ થાય તો એ આને સસ્પેન્ડ પણ થઈ શકે કે તું બીજે બસની ટીપ મારી આવ્યો હોય, શું બન્યું હોય. એટલે એને ચિંતા થઈ, એટલે એ ઝાલા કરીને આપણા ડ્રાઈવર લીંબડી ગામના વતની, એણે તણસા પાસે મહાવીરસિંહભાઈ ગોહિલના પેટ્રોલ પંપે ઓળખાણ દઈ અને સાહેબ એણે ડીઝલ પુરાવ્યું કે મારે કાંટો તો હરખો કરો કે ને મારું ડીઝલનું થયું શું? એ તો ડીઝલ લઈને વયો ગયો, છતાંય બસને પાછી અહીંયા કાંટે ચડાવી કંઈક 5-6 લીટર ડીઝલ ઘટ્યું.
પણ આ માણસ જેવો ડીઝલ લઈને વયો ગયો સાહેબ, એનું પોતાનું ડીઝલ હતું ત્યાં સુધી ગાડી હાલી, અને જેવું એસટીનું ડીઝલ ચાલુ થયું એટલે સાહેબ એની ગાડી બંધ. ગેરેજવાળા લાવ્યા, પમ્પિંગ કર્યું, પાઇપું જોઈ, બધું એ ટુ ઝેડ કમ્પ્લેટ, પણ ગાડી ઉપડે નહીં. એટલે પછી આને વિચાર આવ્યો કે મેં ભગુડાથી ચોર્યું એટલે તો નહીં હોય ને, હાલને આ ડીઝલ કાઢી નાખું ને બીજું નાખું. એટલે એ ડીઝલ કાઢી નાખ્યું અને પાછું બીજું ડીઝલ નાખ્યું એટલે ગાડી સ્ટાર્ટ. પાછો પ્રયોગ કરવા હાટું સાહેબ એણે 2 દિવસ સુધી પ્રયોગ કર્યો કે આ માળવા થાય કેમ આમ. પાછું જ્યાં એસટીનું ડીઝલ નાખે એટલે બંધ, અને પાછું એ કાઢી લે અને બીજું ડીઝલ નાખે એટલે ગાડી સ્ટાર્ટ. સાહેબ એ કેરબા ભરી અને એણે ડ્રાઈવરનો નંબર ગોત્યો એ ઝાલાભાઈનો, અને એને 11 તારીખે ઝાલાભાઈને એણે ફોન કર્યો કે દરબાર માફ કરજો, ભગુડા તમારી બસ હતી એમાંથી મેં ડીઝલ કાઢ્યું, ઓલો કે મેં બી પુરાવી લીધું, હવે મારે એ ડીઝલની જરૂર નથી. તક પણ મારી ગાડી ઉપડતી નથી, બીજા ડીઝલે જ ઉપડે છે. તક તો આવો અખતરો તે કર્યો કેમ? તા કે હું મારા હાઠુભાઈને બધાને લઈને આવ્યો હતો ડાયો થઈને, પણ મારા ખિસ્સામાં રૂપિયા નહોતા, માભાસરમાં આવ્યો હતો તો ડીઝલ નહોતું એટલે મેં નાખ્યું. તા કે તો હાઠુભાઈના આપણે મોઢે કહી દેવાય કે તારી પાસે આ અખતરો ન કરાય, હવે તારે જેને ભગુડા કે નહીં તારે જેને દઈ દેવાનું દઈ દે, માએ તને છૂટી આપી દીધી છે, તું સ્વીકારી લીધું એ જ તારામાં મોટી તાકાત છે, બાકી હવે મારે ડીઝલ ન જો. સાહેબ આ ગઈ 11/11ની વાત કરું છું. આ ન હોય તો નભે નહીં પૃથ્વી પાવન રા. સાહેબ દુનિયા ગાંડી નથી. બજરંગદાસ બાપા બગદાણા બેઠા હોય અને એવડા ટેલીપતિ સાહેબ કે બેઠા બેઠા એમ કે ફલાણો ભાઈ જે આવ્યો નહીં તો ભાવનગરથી એને જે આવતા સમય લાગતો હોય ને એટલી કલાકમાં પાછા વહી આવે, પણ એના હૃદય બહુ કોમળ હોય છે. અહીં અનિલભાઈ અમારા દાઠાવાળા બેઠા એટલે મને યાદ આવ્યું, બાપાએ કથા રામકથા બેહાડેલી બગદાણામાં પૂજ્ય બજરંગદાસ બાપાએ. દાઠાના શાસ્ત્રી હતા વાંચવાવાળા. કથા બહુ સરસ ચાલતી હતી. એમાં ચોથો દિવસ કે પાંચમો દિવસ જ્યારે કથાનો આવ્યો તેથી સાંજના સમયમાં વ્યાસપીઠે સાંજની કથા જ્યારે વિરામ કરવાની હતી ત્યારે વ્યાસપીઠ ઉપર એટલું બોલવામાં આવ્યું કે આવતીકાલે ભગવાન રામ વનમાં જશે, એ પ્રસંગ એ કથા આવતીકાલે કશ, આજની કથા અહીંયા વિરામ. એટલું કરી આરતી થઈ, શાસ્ત્રી બાપા એના ઉતારે વયા ગયા. બાપા ગુણિયું પાથરીને મેદાનમાં બેઠા હતા. માણસો પણ એમ કહેવાય પ્રસાદ લઈ લઈને વયા ગયા. પણ યોગેશભાઈ બે હાથ હેઠા રાખીને બાવલીઓ રોવે, આંખમાં આહુડાની ધાર થાય. એ વખતે જે હાજર હતા એ સેવકો દોડીને આવ્યા, બાપા શું થયું? કે વાલા કાંઈ નહીં, એક કામ કરો વાલા, પોથીજીને રામજી મંદિરમાં પધરાવી ગયો. મંડપવાળા હતા એને બોલાવીને એના મંડપનો જે કાંઈ હોય એ આપી ગયો, અને શાસ્ત્રી બાપાનું જે નક્કી કર્યું હોય એ એને દક્ષિણા આપી ગયો. આજે કાલથી કથા નહીં થાય. કારણ બાપુ? કે કારણ વાલા એટલું જ કે માંડ માંડ મારો બાપ 14 વર્ષ રખડીને આવ્યો, હવે એને મારે પાછો કેમ વનમાં મોકલવો ભલા માણા. સાહેબ વર્ષો પછી જો એ વેદના એની અંદર હાલતી હોય એ રામના ભજન છે, એ જ રામનું રટણ છે.
આ દેશ નામ સમવડ કો નહીં, જબ તપ તીરથ જોગ, નામે પાચક છૂટ્યા અને નામે નાચે રોગ. આ જે તાકાત, નામની જે તાકાત છે, એક નાનો પ્રસંગ મારા ભાઈ ઓસમાણભાઈને રજૂ કરવા, કારણ કે નામની તાકાત કેટલી હોય. ત્યારે યુટ્યુબમાં ન સડ્યું હોય ને એવું તૈયાર કરીને આવવું પડે, નહીં તો અત્યારે આ બોલ્યા નથી ને આજ યુટ્યુબમાં ગયો નથી ને, એકચ્યુઅલી આ તો બધું બોલાઈ ગયેલું છે, તો નવું તો વાહડે સડીએ તો થાય આમાં હમણાં. નહીં નહીં નહીં, બાવલિયાની કૃપા છે, પૂજ્ય બાપુની કૃપા છે, મા મોગલની કૃપા છે, મોખળિયાણીની કૃપા છે, અને આ બધાયની અમારી ઉપર કૃપા છે. એની આંખે હર્યું ફૂટે, જાવું ક્યાં ભલામણા યાર. અને રોજ નવી કૂપળ ન ફૂટે ને તે ઝાડવાને તળકીડી લાગી ગઈ હોય. રોજ નવો એક વિચાર, રોજ નવો એક વિચાર આવવો જોઈએ માણસને. જેમ આપણા આંગણાનો છોડ એક રોજ નવું એક પાન આપતું હોય, તો માણસ પણ એક રોજ નવો વિચાર આપવો જોઈએ. જો નામની શું તાકાત છે એ કહું છે તો 2 જ મિનિટનો પ્રસંગ. નારદજી એક સત્સંગ કરાવતા હતા. ભારત વર્ષના તમામ રાજાઓની હાજરી છે, મહારાજાઓની હાજરી છે, ઋષિમુનિઓની હાજરી છે, અને નારદ પોતે સત્સંગ કરાવે છે. અને ત્યારે લંકામાલી રાવણને પરાજિત કરીને વિજયનો ડંકો વગાડીને અયોધ્યામાં ભગવાન રાઘવેન્દ્ર સરકાર યોગેશભાઈ પોતે ત્યારે ગાદીએ બેઠેલા. ઈ કાળ ચાલે રામરાજો. અત્યારે ધીરે ધીરે એવું થવા જઈ રહ્યું છે સાહેબ. આ છેલ્લા 10 વર્ષથી હું જોઉં છું, કોઈ એવું ઘર નથી કે આખી આખો દી રળે ત્યારે રાતે રોટલા ભેગા થાય, ટનાટન થતું જાય બધું. કોક એક ઘર મને એવું દેખાડજો લ્યો, નકર મરી ગયા વળ ખાય ખાય. આમ હું તો અત્યારે આ ફાટલા પેન્ટને જે જીન્સની જે ફેશન આવીને, તો હું યોગેશભાઈ એકલો એકલો ઘરે રોવો કે આવી ફેશન આવવાની હતી ખબર હોત તો આપણા ફાટલા નો પાટલા રાખત અત્યાર સુધી. મરી ગયા થીંગડા મારી મારી ડોહા. હા હા, એક થીંગડું મારી તો બીજું થીંગડું ફાટ્યું હોય, એનું શું કરવું આપણે? હે, ઉકરડા માલી ગોતી ગોતીને માર્યા છો. હા હા, શું બાવલિયાની દયા થઈ ગઈ. જો અવધપતિનું રાજ કેવું હતું ખબર છે? રામના લગ્નમાં બધા ઇન્દ્ર બધા આવ્યા હતા. રામના લગ્નમાં બધા આવ્યા હતા, કારણ કે દશરથ રાજાની ઘેરે પ્રસંગ હોય ન આવે એનો તો વાહો ભાંગી ન જાય. વાહો મીન્સ કળતર થાય કે આ ગયા વગરના રહી ગયા આપણે. સાહેબ, સ્વર્ગના દેવતાઓ આવેલા, ઇન્દ્ર તો 3 દી રોકાણા, કારણ કે ઇન્દ્ર જેની આશા કરે એવી અયોધ્યા. અને દશરથ રાજાનો મહેલ ઇન્દ્રના મહેલ કરતા 1000 ગણો સારો હતો.
આવી જાહો જલાલી એમ કહેવાય અયોધ્યાની. અને એમાં જનકપુરથી જાન પરણીને અયોધ્યા આવી એટલે દશરથ રાજાએ એમ કીધું કે હમણાં 2-3 દી રોકાઓ, ટેસડો કરો. આ વડીલો બેઠા એને ખબર છે, જે ગામમાં આપણે જાનમાં ગયા હોય તો ગામ જોવા નીકળતા, ગામમાં તળાવ કેટલા છે, ગામ કેવું છે, અવેડો કેવો છે, ગામના મંદિરો કેવા છે, આવું જોવા નીકળતા. અને એમાંય હારા મહાજન હારે હોય તો એમ કહે કે અમે આવ્યા જ છીએ તો થોડો ઘણો અમે આપીએ, પણ ભાઈ આ ગામમાં એક સારું મંદિર બનાવો, અમે જાન લઈને આવ્યા એની યાદી શું? આવું પહેલાં થતું હતું, અમે આવ્યા છીએ એની યાદી શું? એટલે આ ઇન્દ્રની આટા મારતા હતા કે જો આપણે આમાં કાંઈ ઘટતું હોય તો કાંઈક આપીએ, પણ ઘટતું નહોતું, લેવાનું મન થતું હતું કે અહીંથી કંઈક સોરતા જઈએ, આ તો ટનાટન છે બધું. ટૂંકી વાત, ઇન્દ્ર આટા મારતા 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 ઠેઠ ગામને શેડે વૈયા ગયા તો ગામને પસવાડે એક મહેલ જોયો, ઇન્દ્રના મહેલ કરતા ડબલ હારો. દશરથ રાજાનો 1000 ગણો મહેલ, પણ આ મહેલ ઇન્દ્રના મહેલ કરતા ડબલ હારો. એટલે ઇન્દ્ર ગોથું ખાઈ ગયા કે આ શેવાડે આ મકાન હશે કોનું? તે અંદર એણે એન્ટ્રી તો કરી લીધી. ત્યાં એક ભાઈ બેઠેલા હોનાને હિંડોળે હિસકતા હતા, ખુચડુક ભૂસાંગ ખુચડુક ભૂસાંગ. ત્યાં ઇન્દ્રને ભાડ્યા હતા, ઊભો ન છે, આવો આવો ભાઈ આવો, મહેમાન લાગે, વયાવો વયાવો એમણામ. તા મોજડી કાઢવા ગયા, ના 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 એમણામ વૈયાવો એમણામ. તો ઇન્દ્ર એમણામ વહી આવ્યા. પછી ઇન્દ્રએ પૂછ્યું કે તમે સવો કોણ? એ કે એ પછી પેલા કંઈક ઠંડુ ગરમ લ્યો, ઠંડુ લેશો કે ગરમ? તે ઇન્દ્રને થયું કે ઠંડામાં શું આવે ગરમમાં શું આવે શું ખબર એમ. એ કે બે આવવા ગયો, બે આવવા ગયો કીધું ને તો ફડુક દીને કમળ બહાર આવ્યું, કમળની પાંખડી ખુલી, એમાં પરી બહાર આવી અને હોનાના ગ્લાસમાં ઠંડુ ને ગરમ બે લઈને આવ્યા. એટલે ઇન્દ્રએ ઠંડુ લીધું, એમાં હું હતું એ મારે તમને કહેવું નથી, વરિયાળી શરબત હતું. અત્યારે હું છે મારું હાસુય બોલાય એવું નથી. અને એક હું પ્રાર્થના કરું, જેટલા મોબાઈલ રાખો છો, જેટલા પ્રોગ્રામો જો, કોઈ પણ માયાભાઈની એકની વાત નથી, કોઈ પણ વક્તા, કોઈ પણ ગાયક, એનું 1 કલાક બોલીએ ને ત્યારે એક ખોટો શબ્દ બોલાતો હોય છે, એવો પકડીને વોટ્સઅપમાં રમતો ન મૂકવો. સાચું બોલ્યા હોય એ મરદના દીકરા મૂકો. એક નાની એવી કોઈ કલાકારની ખોટી ક્લિપને મૂકી અને એ પાછો આખો સમાજ એક ઊભો થઈ જાય કે તમે અમારા જ સમાજ ઉપર બોલ્યા છો, આની માફી માગો. આ ધંધો મહેરબાની કરીને બંધ કરજો, નકર આ કલાકારોને જેમ મોરલાને દુભવવાને એની જેવું એક પણ પાપ નથી. બહુ બહુ આવું ચાલી રહ્યું. કોઈ પણ વક્તા બોલી ગયો હોય, કોઈ નેતા બોલી ગયા હોય, કોઈ જાહેર જીવનનો માણસ બોલી ગયો હોય, તરત વોટ્સઅપમાં આવું કેમ બોલાય અને જુઓ આ બોલે. પણ તમે તમારી ઘરે આવડી આવડી બોલો એને રેકોર્ડિંગ કરવામાં આવીએ છીએ કારે.
નહીં નહીં સાહેબ, સમાજ એક બનો. મોદી સાહેબનો પ્રયાસ છે આ ભારત એક અખંડ બનવું જોવે. આ નક્કી કહું સાહેબ, જ્ઞાતિવાદ છોડો. હું ભારતીય છું, પછી કોઈ પણ કોમનો કોઈ પણ જ્ઞાતિનો હોય. આ પરદેશો વિકાસ કરે છે એનું કારણ શું છે ભાઈ? ત્યાં જ્ઞાતિવાદ નથી, જ્ઞાતિ જ નથી, એને રાષ્ટ્ર ભાવના છે. આપણે ઘર ભાવનાય નથી. કોકો સેજ આપણને 5 જણાને ચડાવી દે કે આનો વિરોધ કરવો જોઈએ તો એક હારે ટોળું ઉપડી જાય. પણ મૂળિયા સુધી તો જાવ લેવા દેવા કે ના. પછી હા હા કે એ તો અમને ખબર નહોતી, તો હું પણ 15 દી બગાડ્યા તમે આવો. નહીં, ખોટો ટાઈમ ન બગાડો. આમ જ્યાં ઇન્દ્રએ કીધું એટલે વરિયાળી શરબત લીધું, અડધું પીધું, પણ એને રહેવાતું જ નહોતું કે આ છે કોણ, આ છે કોણ. પાછું કીધું કે મને કયો તો ખરા ભાઈ, તમે કોણ છો? ત્યારે એણે એટલું જ કીધું કે અમે કોઈ નથી, અયોધ્યાની બજારો વાળવા વાળા છીએ. સાહેબ, શેવાળાના માણસને હોનાના હિંડોળા થઈ જાય એનું નામ રામરાજ કહેવાય. આ ધીરે ધીરે સમાજમાં એ થઈ રહ્યું છે, કોઈ દુઃખી નથી. હા, થોડી ઘણી પરિસ્થિતિ પછી આપણે હવે મને હું જેવું ઘરેલી નક્કી કરીને આવું કે આજ મારે 4 કલાક બોલવું છે અને પછી મને 1 કલાક ટાઈમ મળે અને પછી હું વરાળું કાઢું, તમારે થોડું નહીં નહીં, કેટલા બેઠા કોણ બેઠું એ ભાન બધાનું હોવું જોઈએ. ખોટી માન્યતા વધારીને ન પોગો. કોકને દ્યો છો એની કરતાં તમને કેટલું ભગવાન આપે છે એની ઉપર વિચાર કરશો ને તો કોઈ દી અભિમાન નહીં આવે ભલા માણસ.